ઘોઘાવાડી વિસ્તારમાં સતત દેખાવ દેતી દીપડી પંજરે પૂરાતા ઘોઘા વન વિભાગને મોટી સફળતા મળી. ઘોઘાવાડી વિસ્તારમાં ઘણા લાંબા સમયથી દીપડીના દેખાવથી ઘોઘાવાડી વિસ્તારમાં વસવાટ કરતા લોકો ભયના ઓથારે જીવી રહ્યા હતા, પરંતુ ઘોઘા ફોરેસ્ટ વન વિભાગની ટીમ દ્વારા આ દીપડીને પાંજરે પૂરતા ઘોઘાવાડી વિસ્તારમાં રહેતા લોકોએ રાહતનો શ્વાસ લીધો. આ દીપડીને પકડવા માટે ઘોઘા ફોરેસ્ટ વન વિભાગના આરએફઓ આહવાણિયા સાહેબ, ઈલાબેન જાની, કવિતાબેન પનોત, કિરણબેન જોશી સહિતના સ્ટાફે રાત દિવસ એક કરી આ દીપડીને પાંજરે પૂરવામાં આવી. ઘોઘાવાડી વિસ્તારમાં સતત દીપડીનો દેખાવ દેતા ઘોઘા ફોરેસ્ટ વન વિભાગની ટીમ દ્વારા દીપડીને પકડવા માટે પિંજરું મૂકવામાં આવ્યું હતું, ત્યારે ઘોઘાવાડી વિસ્તારમાં સતત દેખાવ દેતી પાંચમી સાત વર્ષની ઉંમર ધરાવતી આ દીપડીને ઘોઘા ફોરેસ્ટ વન વિભાગના અધિકારીઓ દ્વારા સફળતાપૂર્વક રેસ્ક્યુ કરી પાલીતાણા ખાતે લઈ જવામાં આવી. તેમજ આ દીપડી પાંજરે પૂરતા મોટી સંખ્યામાં દીપડી જોવા માટે લોકો ઉમટી પડ્યા હતા.